હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને મજામાં જ. કારણ મારો બ્લોગ જતો છે બધા મજામાં જ. ફરીથી બધાને જય શ્રી રામ અને જય દાદા. તો આજે દાદાનું કાર્ય લઈને આવી રહ્યા છીએ રાણીવાડા પ્રાથમિક શાળાની અંદર જમાડવાના છે છોકરાને. તો ચાલો હું તમને બધાને દેખાડી, તો ચાલો સુધી બનાવી કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જ્યાં અમે મિશન હતું અમારું જ્યાં કમ્પ્લીટ કરવાનું હતું ત્યાં અમે સમથિંગ પહોંચી ગયા છીએ. આવડે આ નિશાળ, અમે અહીંયા ભણ્યા ને છોકરા પણ અહીંયા ભણે છે, અમે પણ અહીંયા ભણી લીધા ને અમારું અહીંયા છે બધું તૈયાર કરવા. તો હવે હું હમણાં તમને થોડીક વારમાં બધું શરૂ થાય તેવા તમને બધાને મળું, ત્યાં સુધી વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો ને મારા કળે જાઓ. વિડીયો થોડોક લેટ આવશે પણ આવશે મજા. તો ચાલો બને રહો બ્લોગની અંદર કન્ટિન્યુ. તો હું હમણાં થોડીક વારમાં મળું તમને. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી અમે વાસણ લેવા આવી ગયા છીએ. તો અહીંયા છે અમે બધા વાસણ લેવા આવેલા. જોઈ લો અહીંયા જો.
આ લાડો સોઠામાં ચડાવે.
શું ચડાવે?
રાઈડરમાં.
રાઈડર.
ચડી જાય.
હા, રાયડું નાખોમાં ખબર ના પડતી. અહીં વાસણ લેવા આવ્યા ને રાયડું નાખો તમે બધા. વાસણ લેવા આવ્યા કે રાયડું નાખવા આવ્યા એને ખબર પડતી. જોવો તો. હા, એ વાત સાચી.
તમે આ બાજુ જાઓ પેલા બ્લોગિંગ.
હા, કાંઈ વાંધો નહીં, તમ તારે એ કરી નાખશું. આપણે ગાડીનું કરવા આવ્યા કે અહીંયા પછી વાસણ લેવા આવ્યા?
દેખાડીએ.
હાલો, આ અમારે મેહુલભાઈ તો ભાઈગા, એને આપણે લેવું પણ થોડીક વાર ખમો. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધા વાસણ બાસણ લઈને વહી આવ્યા છીએ. હવે થોડું પાણીનું કામ છે, પાણીનું કામ બતાવી અને કામને પછી ચાલુ કરીએ ગોટા બનાવવાનું. જે જાગધારા બનાવ્યા છે ને એ જ બનાવવાના છે. તો ચાલો બને રહો કન્ટિન્યુ. છે ચટણીમાં નાખવાનો ખજૂર, તમે તો કોઈ જણે જોયો નહીં હોય. જો મારે બધા થળિયા કાઢે ખજૂર મળ. જો હાલો તો બનાવી રહ્યો. ફાઇનલી મિત્રો, લહણ ફોલવાનું કામ હાલી રહ્યું છે. ચેતનભાઈ લહણ ફોલે, ફૂલભાઈ પણ લહણ ફોલે છે. અહીં જવો કરીને દેખાડ. આજે ભાઈ ફોન આવી ગયો છે. હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધું થોડું ઘણું કામ હતું પતાવી દીધું. મરસા બરસાનું કામ પતાવી ગયું છે અને અત્યારે નિશાળીઓને બધાને પડી છે રિસેટ. એ બધા રિસેટની મોજ કરે છે અને અમે બધા હવે થોડું ઘણું કામ કરીએ અને પછી હું તમને થોડી ઘણી વાર બાદ મળું તમને થોડીક વાર બાદ. તો ચાલો બને રહો બ્લોગની અંદર કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, થોડું ઘણું કામ પતી ગયું છે અને અમે બધા નવરા પડી ગયા છીએ. ને હા, અહીંયા આમ જો અજયભાઈની સગાઈ છે તો દેર બ્લોગ આવી જાય. તો હવે તેને બૈરાનું મોઢું દેખાડી દેવું આમ બધા. અત્યારે તો નહીં દેખાડીએ. તો હાલો બને કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, ગોટાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એન પર બધું બને છે. જો મિત્રો, બધું ચાલુ છે. એન પર ગોટીઓ બનાવે છે. ગોટાની કામકાજ ચાલુ છે. અમારા નીતેશભાઈ, નીતેશભાઈ, પ્રસાદી કહેવાય, ખવાય નહીં, ખબર પડે કે?
कौन है ये लोग? कहां से आते?
ના પડતી. હાલો, તો બધું બનાવે છે. હું તમને હમણાં મળું થોડીક વાર બાદ. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી થોડું ઘણું કામ ચાલુ થઈ ગયું છે, ભજીયા ભજીયા ગોટિયા બધા બનાવવાનું. તો બીજું તો હું હમણાં છોકરાને જમાડીએ તેવા તમને બધાને મળીએ. તો ત્યાં સુધી બને રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. તો ચાલો બને રહો કન્ટિન્યુ. મિત્રો, બધું બની ગયું છે અને બધું ચાલુ પણ કરી દીધું છે. તો છોકરાને મળવાનું પણ ચાલુ કરી દીધું છે. તો જુઓ, અહીંયા પ્રસાદીનું બધું ચાલુ થઈ ગયું છે અને નિશાળિયા બધા આવી રહ્યા છે. તો મારા બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, છોકરાને પણ જમાડવા બેહાડી દીધા છે. જુઓ તો અહીંયા પણ બેહાડી દીધું છે અને અમારું કાર્યાલય ચાલુ છે. અને અમારા જય દાદા પાલનું ગ્રુપ છે તે અંદર અત્યારે અમારે જમણવાર ચાલુ કરેલું છે. તો અત્યારે બધા છોકરાને પણ જમવા બેસાડી દીધા છે. તો ચાલો, આગળની માહિતી તમને થોડીક વાર બાદ પછી આપું. તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગની અંદર બને રહેજો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, કેમ છે પ્રસાદી લાગી ને હારી? તો વાંધો નહીં. હાલો, તો હવે આગળની માહિતી તમને થોડીક વારમાં આપું. તો ત્યાં સુધી બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. તમને સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. તો હું થોડીક વાર બાદ મળું તમને, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, છોકરા બોકરાને જમાડી દીધા છે ને હવે અમારો વારો પણ આવી ગયો છે. તો અમે બધા બેસી ગયા છે જમવા. જો અહીં પર અહીંયાથી પણ કરણભાઈને બધે ને અમે ઓલા માઈ બધા જમવા બેસી ગયા છે. અમે અમારા પ્રમુખ શ્રી બેસી ગયા છે અને પર અમારા કેતનભાઈને હરીશભાઈને બધા જમવા બેસી ગયા છે. અમે પણ હવે જમી લઈએ, પછી તમને બધાને મળું થોડીક વાર બાદ પછી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર.
જો અહીંયા બધા જમ્યા છે. હરેશભાઈ અમારે અને પર કેતનભાઈની બધા, પર અમારા કાકા રમેશભાઈની બધા બેસી ગયા છે, પર દિનેશભાઈની બધા બેઠા, પોપટભાઈની બધા છે. હાલો તો બિનારો. ફાઇનલી મિત્રો, થોડું ઘણું કામ પતી ગયું છે ને થોડું ઘણું કામ બધા કરે છે હજી, ને અમે બધા બેઠા છીએ, કારણ કે પોરો બોરો ખાઈ લઈએ પછી થોડું ઘણું કામ કરીએ ને પછી જઈએ ઘર બાજુ. થોડી ઘણી પ્રસાદી લેતા જઈએ દાદાની ને જઈએ પછી ઘર બાજુ. ઘરે જઈને થોડું ઘણું કામ કરીશું ને પછી થોડું ઘણું કારખાને જવાનું થાય તો કારખાને જઈશું, નકર પછી અહીંયા જો દીપકભાઈની બધા હવેણે બેઠા છે, હવેણમાં પછી બેસીશું. અમારા દીપકભાઈ શું કરે છે? બોલો દીપકભાઈ. દીપકભાઈની છે એ બધા ફોટા પડે છે, બધા ફોટા બોટા કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય પછી નીકળીએ અમે અમારા ઘર બાજુ. થોડી ઘણી પ્રસાદી લઈ લઈએ. તો ઓલા બધા બધા અંદર કામ કરે છે, જુઓ તમને દેખાતું જ હશે. ને અમારા અજયભાઈ આવે છે, જુઓ અમારા અજયભાઈ આવે, એટલે અજયભાઈ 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 નાનકી ભોર એની સગાઈ છે. એ જો કેમ હાલે, કેમ જોવો તમે ખાલી કેમ પણ આની ઘોડે હાલો આવતો આવે. જો એનો અમારા 9 તારીખે હગાઈ છે, તેથી બ્લોગ આવી જાય. તો હાલો બ્લોગની અંદર.
ભાઈ વિડીયો હે ને સાઈડ પાસે લઈ જાવ.
મસ્ત ફોટો. તો આવો અમારે નિશાળિયા બાદે હે. હવે તો બાંધવામાં હતો ને, તો કોણ કોણ બાંધવાનું હતું? આ સેવામાં કામમાં આવીને આવું બાંધે હતું છોકરો. જોવો આમ કઈ નિશાનો હે કાંઈ મજારો જોવા લાયક હશે. એક દીના સમયે હું કરી દઈશ તમને બધાને.
ફોટામાં લેજો.
જોવા ફોટા ફોટા પાડે છે બધા. એ બોલવું તો બોલે રાખો. કાંઈ તમારા કેવો બે શબ્દ અમારા ઓડિયન્સને?
ના, કાંઈ નહીં, લાઈક કરો, શેર કરો.
જો અમારા ફોટા પડે, તો અમારા કેમેરામેન ની બધા કાંઈ ઘટે નહીં, પણ અમારા પણ શું કેવું બધાને પણ હવે મોજ મોજ કરીએ થોડી ઘણી, પછી નીકળીએ ઘર બાજુ. તો હાલો કેમ શું લાવવા તમારો તો આમ ઝૂમ કરી કરીને લેવાનું છે. જો કઈ કેવું કેવું કઈ
કાંઈ મારે નહીં.
ફાઇનલી મિત્રો, પ્રસાદી બરસાદી વધી થોડી ઘણી ઘરે લેતા ગયા અને થોડી ઘણી નિશાળે આપી દીધી. તો હવે મળીએ તમને ઘરે જઈને. તો ચાલો બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતો. ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય કેદારનાથ અને જય દાદા. અને ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખો, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખો, ત્યાં સુધી બાય બાય.